ભરૂચ જિલ્લામાં આરોગ્ય સેવાઓમાં વધતી ગેરરીતિઓને પગલે આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ લાભ લેતી કેટલીક ખાનગી હોસ્પિટલો ગેરરીતિ કરતા હોવાની માહિતી મળતા આરોગ્ય વિભાગે અચાનક તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ભરૂચ શહેરની કાશીમા હોસ્પિટલ અનેક ગંભીર ખામીઓ સામે આવી હતી. હોસ્પિટલના ક્વોલિફાઈડ નર્સિંગ સ્ટાફ હાજર નહોતો. દર્દીઓને સારવાર આપતા કર્મચારીઓ પાસે જરૂરી ટેકનિકલ લાયકાત ન હતી. વધુમાં હોસ્પિટલ પાસે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ અને બિલ્ડિંગ યુઝ પરમિશન જેવી જરૂરી મંજૂરીઓ પણ ઉપલબ્ધ ન હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત તપાસમાં જાણવા મળ્યું હતું કે હોસ્પિટલ એક રહેણાંક બંગલામાંથી ગેરકાયદેસર રીતે સંચાલિત થતી હતી. આરોગ્ય વિભાગે આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક પગલાં રૂપે કાશીમા હોસ્પિટલનું પીએમજે હેઠળ એમ્પેનલમેન્ટ સસ્પેન્ડ કરી દીધું છે. ભરૂચ શહેરના સ્ટેશન રોડ પર ઠાકોર રેસ્ટોરન્ટની ગલીમાં આવેલ આ હોસ્પિટલ છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક સ્તરે ચાલતી હોવાની જાણકારી મળી હતી, પરંતુ નિયમિત તપાસ ન થતાં ગેરરીતિ લાંબા સમયથી ચાલી રહી હતી. આ કાર્યવાહી બાદ અન્ય ખાનગી હોસ્પિટલો અને નર્સિંગ હોમમાં પણ ચકચાર મચી ગઈ છે.
આજરોજ પિરિયોડિકલ ઇન્સ્પેક્શનમાં અમે ભરૂચમાં આવેલી કાશીબા હોસ્પિટલનું ચેકિંગ કરતા ત્યાં ગાડી એમની નવમા મહિને જે પણ એનઓસી હતી એ ડ્યુ થઈ ગયેલી જાણવા મળેલ છે. તેમજ આ જે હોસ્પિટલ છે તે નવ મીટર કરતાં નાની હાઇટની છે અને પાંચસો સ્ક્વેર મીટર એનો એરિયા થતો નથી, એટલે એમને એનઓસી લેવાની જરૂર હોતી નથી, પરંતુ તેમણે એક સેલ્ફ ડિક્લેરેશન આપવાનું હોય છે જે પણ ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને. હાલ જોવા મળેલ છે કે એમણે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, પણ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપેલ નથી.